નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો prakopnews. Chhotaudepur one વિભાગ દ્વારા પર્યાવરણ અને વનસૃષ્ટિ માટે એક અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે. છોટાઉદેપુર રેન્જના પીપલેજ ગામે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરીને 20 હેક્ટર વિસ્તારમાં બીજ વાવેતર કરાયું છે. જંગલના એવા વિસ્તારો જ્યાં માનવીય પ્રવેશ મુશ્કેલ હોય, ત્યાં ડ્રોન દ્વારા સીધા આકાશમાંથી બીજ છાંટવાની નવી પહેલ શરૂ કરવામાં આવી છે. કાર્યક્રમનો આરંભ સાંસદ શ્રી જશુભાઈ રાઠવા તથા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કલ્પનાબેન રાઠવા અને ભાજપ મહામંત્રી શ્રી મુકેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યો. એક પેડ એક નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર ભાજપા પ્રમુખ રસિકભાઈ રાઠવા, સરપંચ રમેશભાઈ રાઠવા, નાયબ વન સંરક્ષક R.B. Solanki, ઓ નિરંજન રાઠવા, વી.ડી. રાઠવા, વનપાલ, વનરક્ષકો અને સ્થાનિક ગ્રામજનોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમ છોટાઉદેપુરના વનવિસ્તાર માટે ટેકનોલોજી અને પર્યાવરણને જોડતી મહત્વપૂર્ણ પહેલ બની રહેશે. prakopnews માટે છોટાઉદેપુરથી નટવરભાઈ નટુભાઈ પરમારના વિશેષ અહેવાલ સાથે.